Vadodara માં SMCની ટીમ પર હુમલાનો મામલો, જ્યાં દરજીપુરામાં રેડ કરવા ગયેલી SMCની ટીમ પર ગંભીર પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે. સમગ્ર બનાવની તપાસ કારેલીબાગ પોલીસને સોંપાઈ છે. ઘટનામાં 3 લોકોની ધરપકડ થઈ છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. બુટલેગરે દમણથી દારૂ ભરેલું ટેન્કર કન્ટેનર મંગાવ્યું હતું. કન્ટેનરની તપાસ કરતા બોગસ નંબર પ્લેટો પણ મળી આવી હતી. દારૂ, કાર અને કન્ટેનર મળીને 62.88 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બુટલેગર અને તેમના મળતિયાઓ દ્વારા SMCની ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો. PSIએ સ્વબચાવમાં 2 રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. મહત્વનું છે કે વડોદરામાં SMCની ટીમ પર ગંભીર પ્રકારે હુમલો થયો છે. દરજીપુરામાં રેડ કરવા ગયેલી SMCની ટીમ પર હુમલો કરવામાં આવ્યો છે. સમગ્ર બનાવની તપાસ કારેલીબાગ પોલીસને સોંપવામાં આવી છે. મહત્વનું છે કે ઘટનામાં 3 જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. Vadodara માં આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.